અમર વારસો ગુણાતીતનો, સતત ચાલતો શ્રી હરિતણો. ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામી નારાયણ. ચાતુર્માસ શરૂ થઈ ગયેલો છે અને ઘણા બધાએ satsang વાંચન, કથા શ્રવણ અને અલગ અલગ પ્રકારના નિયમો તપના રાખ્યા હશે. પરંતુ આજના પ્રવચનનો મુખ્ય વિષય છે કે મહંત સ્વામી મહારાજે યુવકો પ્રત્યે લખેલો પત્ર અને ખરેખર આપણા જીવનની અંદર આજ્ઞા પાલનનું શું મહત્ત્વ છે. જો આપણને જે ભગવાનની પ્રાપ્તિ થઈ છે એ અતિ દુર્લભ છે, કારણ કે તમે પૂર્વના ભક્તો જુઓ તો ભગવાન મેળવવા માટે તેઓએ રાજપાટ છોડ્યા છે, ઘરબાર છોડ્યા છે, અરે કુટુંબ પરિવારને પણ છોડ્યા છે અને વનમાં વસ્યા છે. એટલું જ નહીં પણ હજારો લાખો વર્ષો સુધી તેઓએ તપ સાધના કરી છે અને ઋષિ મુનિઓ તો રાફડા થઈ ગયા છે, પરંતુ જે ભગવાનના દર્શન એમને તોય થયા નથી. એટલે આપણને જે ભગવાન મળ્યા છે એ ભગવાનની પ્રાપ્તિ અને સત્પુરુષની પ્રાપ્તિ અલૌકિક છે. એટલે જો મહંત સ્વામી મહારાજ સમયે સમયે આપણને આજ્ઞાઓ કરે છે. હવે આ કોઈ આજ્ઞાઓ, આ નિયમો કોઈ બંધન નથી. હકીકતમાં આપણું જીવન આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધે અને આપણે સાધનાથી સાક્ષાત્કાર થઈ શકે તેઓ એ માટે નિયમો આપે છે. એ પછી પ્રાપ્તિનો વિચાર હોય, એ સંપ સુહૃદભાવ એકતા હોય કે એ ઘર સભાને દિવ્ય બનાવો, જેવા તમામ પ્રકારની આજ્ઞાઓ મિશન રાજીપો સહિત એ બધી આજ્ઞાઓમાં કંઈક વિશેષતા જોવા મળે છે. તો આવી આજ્ઞાઓ શા માટે છે? કારણ કે આપણને ભગવાનની પ્રાપ્તિ અલૌકિક થઈ છે. એટલે જ નિષ્કાળાનંદ સ્વામીએ લખ્યું છે ને, કિયા જીવ કિયા જગદીશ જાણો, જુજવીએ જાત છે રે, મરમાં પીએ સો સો શીશ તોયે વન મળ્યાની વાત છે રે. આ વાત જે મળી છે ને અને જે આ માલ મળ્યો છે ને એ અલૌકિક છે. જેમ કોઈ પારસમણી હોય અને લોઢાને અડાડો તો સોનું થઈ જાય, એવા આપણને ભગવાન અને સંત મળ્યા છે. તો એમના કાજે આપણે શું ન કરી શકીએ? જો ભગવાન સ્વામિનારાયણ તો વચનામૃતની અંદર કહે છે કે મનુષ્ય દેહે કરીને ન થાય તેવું શું છે? જે નિત્ય અભ્યાસ રાખીને કરે ને તે થાય. ગઢડા પ્રથમના 34માં વચનામૃત તો મહારાજ ત્યાં સુધી કહે છે કે જેવો ભગવાનને આનંદ છે ને મને જેવો આનંદ છે તેવો તમને આનંદ તમારે પ્રાપ્ત કરવો છે. તો મહારાજ એનો ઉપાય તેમાં જણાવે છે કે જે જે મેં વચનો કીધા છે, જે આજ્ઞા કરી છે એ પ્રમાણે તમે રહેજો, એટલે જેવો મને આનંદ છે ને એવો તમને આનંદ પ્રાપ્ત થશે. તો આનંદ આ પ્રાપ્ત કરવા માટે આ ચાતુર્માસ સંબંધિત આપણને જે નિયમો આપ્યા છે અને મહંત સ્વામીમાં જે પત્રની અંદર આજ્ઞા કરી છે, આ આજ્ઞાને સૌપ્રથમ આપણે પત્રનું વાંચન કરીએ અને ત્યારબાદ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ચાતુર્માસ મહિના દરમિયાન 4 મહિના સુધી આપણે શું શું ધ્યાન રાખવાનું છે અને ખરેખર આપણે vanchanyagn કેવો આરંભવાનો છે. અને તમને આ ચેનલની અંદર જ તે નવા નવા એવા વિડીયો આવશે કે જેનાથી એક આધ્યાત્મિક માર્ગે આગળ વધી શકાય અને મહંત સ્વામી મહારાજની આજ્ઞા પાળી શકીએ એવા પ્રયત્નો કરવામાં આવશે. પરંતુ એ પૂર્વે સૌપ્રથમ આપણે મહંત સ્વામીમાં જે પત્ર લખ્યો છે તે આપણે વાંચીએ. સ્વામી શ્રીજી, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી, સ્વામી બાપાના લાડીલા બીએપીએસના યુવાનો, ચાતુર્માસના તપ વ્રતના નિયમો. યોગી બાપાને યુવકો તપ કરે તે ખૂબ જ ગમતું. તપ વ્રતે કરીને મનની મજબૂતી અને આત્મનિષ્ઠાની વૃદ્ધિ થાય છે. તો ચાતુર્માસ દરમિયાન યુવકોએ શ્રાવણ માસમાં નીચે મુજબના વ્રત લેવા. તો મહંત સ્વામી મહારાજે સૌપ્રથમ તો પ્રમુખ સ્વામી મહારાજને સંભાળ્યા અને પાછા લાડીલા બીએપીએસના યુવાનો કહ્યા છે. ત્યારબાદ યોગીજી મહારાજને જે ગમતા હતા કે તપ વ્રત કરે, એટલે જો યોગીજી મહારાજ સાથે જે યુવકો હોય ને એમને તપ માટે ઉપવાસો આપે, પછી પ્રદક્ષિણા, દંડવત, ભજન કરવાનું. જો તેઓ આધ્યાત્મિક રીતે તો આંતરિક રીતે તો ભક્તિ આપણે કરવાની જ છે, પરંતુ આ શરીરને એને પણ સ્વસ્થ રાખવા માટે અને મનને સ્વસ્થ રાખવા માટે બંનેનું મિશ્રણ જરૂરી છે. તો અત્યારે આ ચાતુર્માસ દરમિયાન નીલકંઠ વર્ણીએ પણ પોતે ગૃહત્યાગ કર્યો છપૈયાથી 11 વર્ષની ઉંમરે જીવોના આત્યંતિક કલ્યાણ અર્થે. તો તેમણે પણ આ ચાતુર્માસ દરમિયાન તેઓએ તો કોઈ પણ પ્રકારનો ખોરાક, વાયુ ભક્ષીને તેઓ રહેતા, પગપાળા ચાલવાનું, એમાંય તે બરફ હોય કે પાણી હોય કે ગરમી હોય કે ઠંડી હોય, કોઈ પરિસ્થિતિની અંદર પોતે ભગવાન હતા, સર્વ અવતારી પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન હતા, છતાં પણ તેઓએ તપ કર્યું છે. જો આપણા એક સત્પુરુષો અને સ્વામિનારાયણ ભગવાનની એક વિશેષતા છે કે તેઓ ખાલી કહેતા નથી, પોતાના જીવનમાં પહેલાં અનુકરણ હોય કરેલું છે, ત્યારબાદ એમને પરમહંસોને કહેલું. અને અત્યારે પણ સત્પુરુષોના જીવનની અંદર એ ગુણોના આપણને બધા દર્શન થાય છે અને એ પ્રમાણે આપણે કરીએ છીએ.
તો આમને યોગીજી મહારાજને સંભાળ્યા અને વાત કરી કે ચાતુર્માસ દરમિયાન આ નિયમો વ્રત લેવા. તો પહેલું જ મહંત સ્વામી મહારાજ જણાવે છે કે એક મહિનાના કાચા ધારણા પારણા. હવે આ કાચા ધારણા પારણા એટલે શું? તો કાચા એટલે સામાન્ય રીતના તમે એક ટક જમો અને પછી શું કરી શકો? તમે ફરાળ કરી શકો બીજા ટક. બીજો નિયમ, એક મહિનામાં કાચા એક ટાણા શારીરિક અનુકૂળતા ન હોય તો ઉપરોક્ત બંને વ્રત 15-15 દિવસે કરવા. શરીર સારું હોય તો ચંદ્રાયણ જેવા વિશેષ વ્રત પણ કરી શકાય. યુવકો તપ વ્રત કરે ને તેમાં અમારો બહુ જ રાજીપો છે, તો હોશે હોશે તપ વ્રત કરવા. સાધુ કેશવ જીવનદાસના ઘણા જ હેતપૂર્વક જય સ્વામી નારાયણ. તો જો આ પત્રની અંદર આપણને તપ કરવાનું કહ્યું છે. આપણે સ્વામીની વાતો અને વચનામૃતોનું વાંચન કરતા હશું, રવિ સભાની અંદર પણ જતા હશું, યુવક સભાની અંદર પણ જતા હશું, અરે પ્રાપ્તિનો વિચાર પણ કરતા હશું, પરંતુ આ મહિના દરમિયાન ચાતુર્માસ દરમિયાન આપણે આ તપ કરવાનું છે. શરીરને થોડીક કષ્ટી આપવાની છે, કારણ કે ભગવાન સુધી આપણને પહોંચવા કોણ નથી દેતું? તો આપણે ઇન્દ્રિયો, એટલે કે 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો અને 11મું મન. મન મુખ્ય છે, આ મનના લીધે જ થાય છે. તો જો આપણે એમાં કાપ મૂકીશું, તપ કરશું શરીર સાથેનું, તો ખરેખર એ વિષયો પ્રત્યેની આપણી જે આસક્તિ છે ને એ ટળશે અને એમાં આપણે મુક્ત થશું. તો આજ્ઞા અવશ્ય આપણે પાળવાની છે. તો એક પ્રસંગ આપણે શ્રીજી મહારાજનો જોઈએ કે જો આપણે મહારાજની અને સત્પુરુષની આજ્ઞા ન પાળીએ તો હકીકતમાં કેવું આપણને નુકસાન થતું જોવા મળે છે. તો સંવંત 1868માં જ્યારે શ્રીજી મહારાજ ફણેણી ગામની અંદર પધાર્યા હતા, એટલે એક હરિભક્તે મહારાજને કહ્યું કે આવતું વર્ષ કેવું થશે? દરેકની ઈચ્છા આવી હોય કે હું ભવિષ્યનું થોડુંક જાણી લઉં, જેથી મને અત્યારે આગોતરી આયોજન કરવાની ખબર પડે. એટલે મહારાજને આ ઉદ્દેશથી પ્રશ્ન કર્યો. મહારાજ તો પોતે અંતર્યામી, બધુંય જાણે. એટલે મહારાજે જ કીધું દુકાળ પડશે એટલે તમે દાણા ઝાઝા લઈ લેજો. હવે મહારાજ તો ત્યાં હરિભક્તને કહીને બજારમાંથી પસાર થાય છે. હવે ત્યાં એક સોનીની દુકાન જોઈ તેમને, અને સોની બેઠેલો હોય છે, ત્યાં મહારાજ જાય છે અને સોનીને જઈને કીધું કે તમે દાણા લઈ લેજો. એટલે સોની કહે મારે દાણા લેવાની જરૂર નથી, મારી પાસે તો રૂપિયાની થેલી છે. પાછી રૂપિયાની થેલી ઊંચી કરીને ખખડાવી. એટલે મહારાજે કીધું એ રૂપિયાની થેલી નથી, એ તો કાંકરાને તું ખખડાવે છો અને એ બધાય તારા રૂપિયા કાંકરા જેવા થઈ જશે.
એટલે સોનીએ કીધું કે આ ભલે કાંકરા જેવા થઈ જાય, હજી તો મારા ઘરે પટારાની અંદર ઘણા બધા પૈસા છે ને ધન છે, એટલે એ બધાય ધન અને રૂપિયાથી હું દાણા લઈ લઈશ જ્યારે દુકાળ પડશે ને ત્યારે. એટલે અત્યારે મારે એ ભવિષ્યનું કાંઈ ચિંતા નથી કરવી, મારી પાસે ઘણા બધા પૈસા છે. આવો અહંકારથી બોલે છે. એટલે મહારાજે કીધું તો કાંઈ વાંધો નહીં, મળશે તો નહીં, પૈસાથી કે ધનથી નહીં, દાણા નહીં મળે ત્યારે. પણ એને કાંઈ વિશ્વાસ આવ્યો નહીં. અને બીજા વર્ષે સોનીને દાણા ઘરે ખૂટ્યા, એની પાસે પૈસા હતા, ધન હતા, એટલે એ તો બધા માણસોને લઈને જેતપુર ત્યાં જાય છે, મોકલ્યા અને કીધું કે આ ધનના અને આ રૂપિયાના જાઓ દાણા લઈ આવો. પરંતુ એક પણ પ્રકારનો દાણો એ ધનથી પૈસાથી મળ્યો નહીં અને ભૂખે મરવું પડ્યું. તો જો આમ મહારાજની અને સત્પુરુષની આજ્ઞા રહીને, એ ભલે અલ્પ એવી આજ્ઞા છે, વચન છે, પરંતુ આ અલ્પ એવી આજ્ઞાની અંદર પણ આપણને ઘણું બધું ફળ મળતું જોવા મળે છે. યોગીજી મહારાજ તો કહેતા કે તમે એક ઉપવાસ કરો ને તો 88,000 ઋષિઓને તમે એક દિવસ જમાડો છો. હવે આપણે આખા જિંદગી 70-80 વર્ષની જિંદગીની અંદર આટલા બધા ઋષિઓને સંતો ન જમાડીએ, તો જો આપણો એક ઉપવાસ આટલો બધો ગુણકારી અને લાભકારી છે. તો આવી રીતે છે ને તપનો બહુ મહિમા આપણા શાસ્ત્રોની અંદર કહ્યો છે અને તપ અવશ્ય રાખવું. તો આ વર્ષે આપણે શું કરવાનું છે? દરેક યુવકો, હવે યુવકોમાં પછી કોઈ વૃદ્ધો હોય તો એ પણ નિયમો પાળી શકે, કારણ કે આ ચાતુર્માસ મહિનાની અંદર સર્વે બાય ભાઈ હરિભક્તો બાળકોથી શિશુથી લઈને વૃદ્ધ સુધીના દરેકે નિયમો પાળવાના છે. તો આ ચાતુર્માસમાં યુવાનો માટે ખાસ એક vanchanyagn છે અને આ વાંચન યજ્ઞની અંદર હું પણ તમને અલ્પ એવી થોડીક મદદ કરવાનો છું કે આપણે નિત્ય વચનામૃતને સ્વામીની વાતોનો તો પાઠ કરીએ જ છીએ, તો આપણે કાં વાંચવી અને કાં એનું શ્રવણ કરવું, સાંભળવું. 5 સ્વામીની વાતોને એક વચનામૃત, આ બંધ કરવાનું નથી. બીજું આપણે શું કરી શકીએ કે આપણે પ્રાણ પ્યારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ, તો એમની જે દિવ્ય જે ગુણો છે, તો એમનું એક છે ને આચમન માટે એક પુસ્તક શ્રેણી છે, જે 7 નાની નાની પુસ્તિકાઓ છે, જેમાં સરેરાશ 45થી 50 જેટલી પેજ આપવામાં આવેલા છે. હવે જો આ શક્ય હોય તો તમે બુક સ્ટોલમાંથી લઈ શકો છો, અથવા તો તમે ચાલો સમય નથી અત્યારે, તો આધુનિક સમયની અંદર વ્યક્તિઓ પાસે સમય બહુ વાંચનનો હોતો નથી ને એને ભાગ્યે જ એના હાથની અંદર બુક જોવા મળે છે. હકીકતમાં પુસ્તકરોની સાચો મિત્ર છે. પરંતુ ચાલો આપણે એવો ટાઈમ નથી, તો તમારી પાસે ફોન તો હાજરા હજુર 24 કલાક હાજર હોય છે. અમુક તો ટોયલેટની અંદર એ ફોન સાથે લઈ જાય છે.
તો આ ફોનની અંદર તમને સમયાંતરે એ સાતે સાત પુસ્તક શ્રેણીના અલગ અલગ ઓડિયો પ્રવચન દ્વારા આપવામાં આવશે. અને આ 7 પુસ્તકો કયા કયા વાંચવાના કીધા છે, તો એક તો વિરલ ગુરુદેવ, બીજું પુસ્તકનું નામ છે કરુણામૂર્તિ સંત, ત્રીજું પુસ્તકનું નામ છે મૂર્તિમંત દાસત્વ ભક્તિ, ચોથા પુસ્તકનું નામ છે ગુરુ ભક્તિનો વિરલ આદર્શ, પાંચમું પુસ્તક છે આ છે બ્રાહ્મી સ્થિતિ, છઠ્ઠું પુસ્તક છે જે બહુ તે પ્રશ્ન રહેશે કે પારિવારિક એકતાનું અનોખું પ્રેમ છત્ર, અને છેલ્લું અને સાતમું પુસ્તક પ્રમુખ સ્વામી મહારાજનું છે મહિલા ઉત્કર્ષના વિરલ જ્યોતિર્ધર. તો આ 7 જે પુસ્તકો જે પ્રમુખ સ્વામી મહારાજ સંબંધિત એક પુસ્તક શ્રેણી છે, તો આ પુસ્તક શ્રેણી આપણે વસાવવાની છે. અને જો ન વસાવી શકો તો મેં તમને કીધું એમ આપણે સમયાંતરે તમને અઠવાડિયાની અંદર 1થી 2-3 વિડીયો આ પ્રવચન આ પુસ્તક સંબંધિત આવશે, જેનાથી આપણા જીવનની અંદર એ દ્રઢ થાય. જો આજ્ઞા પાળીશું ને તો આપણા જીવનની અંદર દરેક પ્રશ્નનું સમાધાન શક્ય છે. તો જો 100 વાતની એક વાત કરતા નિષ્કાન સ્વામી કહે છે ને કે 100 વાતની એક વાત છે, નવ કરશો આજ્ઞા લોપ, રાજી કરવાનું રહ્યું પરું, પણ કરાવે નહીં હરિનો કોપ. 100 વાતની એક વાત, આજ્ઞા પાળશો તો અવશ્ય આપણા જીવનની અંદર ઉધ્વગતિ તો આવશે, આધ્યાત્મિક માર્ગે પણ આગળ વધીશું, બ્રહ્મરૂપ થશું. અને સાથે સાથે જે મહંત સ્વામી મહારાજ કહે છે કે એક પ્રકારે અક્ષરધામમાં જેવું સુખ છે ને એવું તમને છતાં દેહ પ્રાપ્ત થશે. તો જો આજ્ઞા આપણે અવશ્ય પાળવાનું છે, અને જો આજ્ઞા આપણે લોપ કરશું તો એના કારણે ક્લેશ પણ એટલા ઝઘડા પણ થશે. એટલે આ કોઈ દિવસ આપણે આજ્ઞાનો લોપ કરવાનો નથી, કારણ કે અનંત જીવોથી જન્મોથી આપણે આ જીવ ભટકે છે અને આ જમ ચોરાશીની અંદર ભટકે છે. તો આને આપણે આ જન્મે આપણો મોક્ષ થવો ને એ એક આપણો મુખ્ય ધ્યેય છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામી કહે છે ને કે આપણે તો અક્ષરધામમાં જવું છે એવો એક સંકલ્પ કરવો, તો આપણે એક સંકલ્પ કરવાનો છે. અને એવો આનંદ અને સુખની પ્રાપ્તિ માટે સત્પુરુષના તમે જો જીવન ચરિત્રો વાંચો, એમના વિડીયો જુઓ, એમના ઓડિયો પ્રવચનો સાંભળો ને તો આપણને એક સુખની અને એક આનંદની અનુભૂતિ આપણને પણ થાય. એમને જોતા આપણને સુખ થાય. શા માટે? તેઓ આ સુખ ભોગવે છે. તો એવો મોટા પુરુષને રાજીપો પ્રાપ્ત કરવા માટે આ જરૂરી છે. વચનામૃત ગઢડા પ્રથમના 78માં મહારાજ કહે છે, જો આજ્ઞા પાલનથી જીવ છે ને સર્વે પ્રકાર સુખી થાય છે, જન્મ મરણનો રોગ પણ ટળી જાય છે અને મોક્ષ થાય છે. અને શ્રીજી મહારાજ ત્યાં સુધી કહે છે કે જેમ સંત કહે ને તેમ જે સંશય રહિત થકો કરે ને તે જ જીવને મોક્ષનો હેતુ છે. તો મોક્ષ માટે સંશય, આમાં કોઈ પણ પ્રકારનો સંશય રાખવાનો નથી, શંકા રાખવાની નથી. બસ સત્પુરુષની આજ્ઞા થઈ કે યુવાનોએ વાંચન યજ્ઞમાં 7 જે પ્રમુખ સ્વામી મહારાજની પુસ્તક શ્રેણી છે તો વાંચન કરવી અથવા તો એનું શ્રવણ કરવું તો કરવાનું. આમાંથી આપણને બળ મળશે, બુદ્ધિ મળશે અને ભગવાન શક્તિ આપશે કે આપણે જે ક્ષેત્રની અંદર આગળ વધવું છે ને તેમાં આપણે આગળ વધી શકીશું. કારિયાણીના 11મા વચનામૃતમાં પણ મહારાજે કીધું કે ભગવાનને ભક્તને જે આજ્ઞાએ કરીને જ્યાં જ્યાં જાય છે ને ત્યાં ત્યાં ભગવાનની મૂર્તિ પણ એ ભક્ત ભેળી જાય છે. એટલે જેમ આજ્ઞા વધુ એમ ભગવાન તમારી સાથે. સારા વિચારો કોણ આપે? સારું સદવર્તન કરવાનું કોણ આપે? સારો વિચાર ભગવાન આપે છે. સારું કાર્ય કરવાની પ્રેરણા ભગવાન આપે છે. તમે ભલે કરોડોપતિ બનશો, અબજોપતિ બનો કે તમારી પાસે બધી સત્તા આવશે, પણ કોની કૃપાથી? ભગવાન. કારણ કે સર્વ કરતા હરતા ભગવાન છે. તો આ ભગવાનને રીઝવવાનું આ કાર્ય છે. જો નરસિંહ મહેતાએ રીઝવા, એમનું કામ થઈ ગયું. મીરાબાઈએ રીઝવા, કામ થઈ ગયું. સંત તુકારામ, કામ થઈ ગયું. પ્રમુખ સ્વામી મહારાજ તમે જુઓ, શાસ્ત્રીજી મહારાજ જુઓ, ગુણાતીતાનંદ સ્વામી જુઓ, તો આ રીઝવવાનું કામ દાદા ખાચર, જીવા ખાચર, જીવુબા, લાડુબા, શિવલાલ શેઠ, આ આદર્શ હરિભક્તો છે કે જેમને સમર્પણ એવું કર્યું છે, નિષ્ઠા એવી રાખી છે, દરેક આજ્ઞાની અંદર તેઓએ પાલન કર્યું છે, ત્યારે એ શક્ય બન્યું. તો આમ આપણે ભગવાનને સાથે રાખવા હોય ને તો જરૂરી છે કે આપણે એમની દરેક આજ્ઞાનું પાલન કરીએ. અને જેટલું આપણે આજ્ઞાનું પાલન કરશું એટલા આપણે વધુમાં વધુ સુખ થશે, સુખી થશું અને બીજાને પણ સુખી કરી શકીશું. બીજું, આપણે એક આજ્ઞા પાલનની એક રીત પણ આપણને mahant Swami Maharaj સમજાવે છે અને આ રીત ખબર હોય ને તો આપણે સારી રીતે કાર્ય થઈ શકે છે. તો mahant Swami Maharaj પોતે જ્ઞાનપુરની અંદર તેમને દરેક આશ્રિતોને હવે શિક્ષાપત્રી, વચનામૃત ને સ્વામીની વાતોના આધારે નિયમો ઘણા બધા શિક્ષાપત્રીમાં કુલ થઈને 212 શ્લોક આપવામાં આવ્યા છે, જે અમુક અમુક આપણને લાગુ ન પડે, વિધવાને અમુક લાગુ ન પડે. હવે વિધવા આપણે ન હોય તો આપણે એ ન લાગુ પડે. પછી જે ત્યાગી છે તો એવા નિયમો આપણે લાગુ ન પડે. તો સર્વે સત્સંગી બંધુઓને જે નિયમો લાગુ પડે તો એવા નિયમો 315 શ્લોકોમાં કર્યા છે. બધાય વિષયો બાળકોથી લઈને વૃદ્ધ સુધીના દરેક ગૃહસ્થીઓ માટે જે નિયમો પાળવાના છે ને એવા નિયમો મહંત સ્વામી મહારાજે satsang દીક્ષા ગ્રંથની અંદર આપ્યા છે. કુલ થઈને એમને 64 દિવસ સુધી કાર્ય કર્યું અને 315 શ્લોક આપણને ભેટમાં આપ્યા. અને આ 315 શ્લોક અત્યારે મિશન રાજીપા અંતર્ગત નાના નાના ભૂલકાઓથી લઈને 8મું 9મું ધોરણ ભણતા કે કોઈ વૃદ્ધ હોય ને તે પણ આજ satsang દીક્ષાના શ્લોક અત્યારે મુખપાઠ કરી રહ્યા છે. તો આ satsang દીક્ષા શ્લોકની અંદર જ તે શ્લોક નંબર 143 અને 144 શ્લોકની અંદર આજ્ઞા પાલનની રીત બતાવી છે. શું કહે છે mahant Swami Maharaj? એ મહારાજ શ્લોકની અંદર લખે છે કે આજ્ઞામ ભગવતો નિત્યમ બ્રહ્મ ગુરોશ્ચ પાલયેત જ્ઞાત્વામ તદનુવૃત્તિમ ચ તામેવાનુસરે દ્રઢમ. 144માં પણ કહે છે તદાજ્ઞાનમ પાલયેત સદ આલસ્યાદિ વિહાય ચ સાનંદોત્સાહ માહત્યમ તત્પાસદિયા સદા. એટલે કે શું કે ગુરુની અને ભગવાનની જે બ્રહ્મ સ્વરૂપ ગુરુઓ જે છે એમની આજ્ઞા રહ્યું ને એમનું સદાય પાલન કરવાનું છે, અને એમની આજ્ઞા રહીને એ આળસ બધું મૂકીને પાળવાની છે અને તરત પાળવાની છે, એમાં કોઈ પણ પ્રકારનું રાહ જોવાની નથી. સદા આનંદ, ઉત્સાહ અને મહિમા સાથે. અને કયો ભાવ રાખવાનો છે તો રાજી કરવાના ભાવથી આજ્ઞા પાળવી, નહીં કે કોઈને બતાવવા માટે, દેખાડવા માટે કે અહંકાર મેળવવા માટે. તો આવી રીતે આજ્ઞાનું પાલન કરવાનું નથી. તો જો અહીંયા આજ્ઞા પાલન વિશે આપણને સ્વામીશ્રી 5 મુદ્દા સમજાવે છે અને આ 5 મુદ્દા પ્રમાણે આ ચાતુર્માસ દરમિયાન આપણે નિયમો ગ્રહણ કરવાના છે. કોઈને કહેવાથી કે કોઈને બતાડવાની ભાવનાથી નહીં, સ્વામીશ્રીને રાજી કરવા માટે 5 મુદ્દાનું ધ્યાન રાખીશું. પહેલું કે સદાય પાલન કરવાનું છે, બીજું દ્રઢપણે કરવાનું છે. ગુજરાતીઓની એક કહેવત છે, આરંભે સુરા હોય પછી સુસુરિયા થઈ જાય. તો એમ ઓલા હવાઈ ગયેલા ફટાકડા ઘોડે સુસુરિયું થવાનું નથી. બસ આમ બોમ્બ ધડાકો એવો કરવાનો ને કે આમ ગાજવું, આમ અંદરથી આમ એક એવો અહં આમ આવી જાય ને ઉત્સાહ, આત્મવિશ્વાસ કે થઈ શકે. સ્વામીશ્રી માટે જે ધારો ને તે થાય અને થાય. આવું કરેલું છે ઘણા બધાએ. અત્યારે મિશન રાજીપામાં તમે જો કેવા બાળકો પોતાને વાંચતા લખતા આવડતું ન હોય, સાંભળી સાંભળીને 3-3 વર્ષ, 2.5-2.5 વર્ષના બાળકોએ આખી satsang દીક્ષા મુખપાઠ કરી નાખી છે. અરે અમુક તો કેવી કે 15-16 વર્ષના હોય તેને 10-10 12-12 પ્રકારની ભાષાની અંદર satsang દીક્ષા મોઢે કરી નાખી. તો જો ધારો તો થાય, બાકી કાંઈ ધારો નહીં તો કાંઈ થાય નહીં. તો દ્રઢપણે. બીજું ત્રીજું આળસ, આળસ મૂકવાની. આમ તો કોઈ પણ કાર્યની અંદર ઢીલાશ આવે ને ત્યારે સમજવાનું એ કાર્યમાં આપણે આળસ કરવી છે. ચોથી વાત કરી કે આનંદ, ઉત્સાહ અને મહિમા સાથે કરવું. આનંદ અને ઉત્સાહથી જે કાર્ય કરો ને એમાં સારામાં સારું બને. રસોઈ તમને બનાવવાની કે આનંદ ઉત્સાહ હોય ને રસોઈ સારી બને. પણ એવી ભાવના જ બનાવો ને કે આજ કાંઈ નથી, બસ બનાવવા ખાતર બનાવું તો એમાં ભાવ ન આવે, સ્વાદ ન આવે. મહિમા દરેક વસ્તુને, કારણ કે મહિમા જેવું બીજું કોઈ મોટું સાધન છે નહીં. ગુણાતીતાનંદ સ્વામીની પહેલા પ્રકરણની પહેલી જ વાતની અંદર કીધું છે. એટલે આપણે આ ચાતુર્માસના નિયમો છે તો આ પ્રવચન પછી સાંભળીને તરત ભાલો નિયમો કરવા જ પડશે એમ નહીં, મહિમા સાથે. કારણ કે ભગવાન છે ને ભાવના ભૂખ્યા છે.
બાકી ભગવાન તો જો ધારે તો તમારી વૃત્તિ બદલીને તે તમને નિયમો પાળતા કરી નાખે, પણ એ મનને મારવાનું છે, એ મનને મરોડવાનું છે અને આપણું ઘડતરને કસર કાઢવા માટે એ કરે છે. આપણું ઘડતર સારામાં સારું થાય એ હેતુથી આવી રીતે માયાનું એક મૂકેલું છે. ભગવાને માયા મૂકેલી છે, તો આ માયામાંથી આપણે પર થવાનું છે. દોષો કયો, સ્વભાવો કયો, જો ભગવાનની કૃપા થાય તો વહી જાય, પણ કૃપા ક્યારે થાય? તો ભગવાન અને સંત જે આજ્ઞા કરે એ પ્રમાણે આપણે સંશય રહિત પાળવું. અને પાંચમું કે રાજી કરવાના ભાવથી કરવું, કે આપણે કોને રાજી કરવા? તો મને જે મળ્યા ભગવાન અને સત્પુરુષ એમને રાજી કરવા. તો આ ભાવનાથી આ પાંચ મુદ્દાનું આપણે ધ્યાન રાખીશું ને તો ખરેખર મહંત સ્વામી પણ રાજી થશે અને સ્વામિનારાયણ ભગવાન પણ રાજી થશે અને આપણને અક્ષરધામના અધિપત્ય પણ બનાવશે, અધિકારી પણ બનાવશે. સાથે સાથે આપણને છતાં દેહે અક્ષરધામમાં જેવું સુખ અહીંયા પ્રાપ્ત થશે. જો પ્રાપ્તિનો વિચાર 15 મિનિટ કરીએ, અક્ષરધામ જેવું સુખ, મિશન રાજીપો, તમે બાળકો જે જોડાયના તો બાળ વિધવાનો બનશે. અત્યારે બાળ વિધવાનને વિદુષીઓ તો કે જ છે બાળને બાલિકાઓને, પણ એ ભવિષ્યની અંદર કેવું મનનું ઘડતર થશે, વિદ્વાનો મોટા થવાના છે. તો આ શક્ય છે, આપણને ન દેખાય. જો અનુભવ થોડોક થાય કે હવે થાય ખરી હો, ના થશે ખરી, પણ સત્પુરુષ તો બધું જાણે છે. એ તો ભૂતકાળ હોય, વર્તમાન હોય કે ભવિષ્યકાળ હોય, તો આપણે એમને સંશય વગર એમની આજ્ઞાની અંદર આપણે જોડાવાનું છે. એટલે આ રીત રહીને એ મહંત સ્વામીમાં જે આપેલી છે તો આ રીત પ્રમાણે આપણે વર્તવું. અંગ્રેજીની અંદર એક કહેવત છે ને કે મેથડ મેક્સ the difference, એટલે કે માણસ કોઈ પણ કાર્ય છે ને એ કેટલાય કરતા હોય, પણ એમાં કઈ રીતે કાર્ય કરે છે ને એના ઉપર સફળતા કે નિષ્ફળતાનો આધાર રહે અને એમાં ફેર પડી જાય છે. કારણ કે જીતને વાલે કોઈ અલગ કામ નહીં કરતે. શિવખેરા ઘણી વખત કહે છે કે જીતને વાલે કોઈ અલગ કામ નહીં કરતે, વો અલગ ઢંગ સે કરતે હૈ. વહી કાર્ય અલગ ઢંગ સે, અલગ ઢંગ એટલે અલગ રીતથી. એમ આપણે જીતવું છે, આપણે સત્પુરુષને રાજી કરવા છે, તો આ રાજીપો મેળવવા માટે આ જરૂરી છે કે આપણે એ મેથડ્સ રહીને આ મેથડ્સ આજ્ઞા પાલનની રીત પ્રમાણે આપણે કાર્ય કરીએ. તો સ્વામીશ્રીએ જે રીત આપણને જણાવી છે એ ખરેખર આપણા જીવનની અંદર ચોક્કસ આપણને સુખ પણ આપશે, આનંદ પણ આપશે. અને એક વખત સત્પુરુષ રાજી થઈ ગયા, એમની કૃપા થઈ ગઈ, એટલે ગમે તેવી પરિસ્થિતિમાં તમે સ્થિર રહી શકશો, એવી સમજણ પણ ભગવાન અને સંત આપશે. તો આ પત્રને ખાસ આપણા જીવનની અંદર એક આજ્ઞા સ્વરૂપે માનીએ. યુવાનો હોય, શિશુઓ હોય, બાળકો હોય કે ગમે તે વડીલો હોય, કે પછી યુવતીઓ હોય કે મહિલા મંડળ હોય, દરેકે આજ્ઞાનું પાલન કરવું, કારણ કે આ ચાતુર્માસ સંબંધિત નિયમોનું ખૂબ મહત્ત્વ રહેલું છે આપણા શાસ્ત્રની અંદર. સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રની અંદર આ વિશેષ નિયમો ધારવાનું કહ્યું છે. અત્યારે આપણે જે સંતો જોઈએ છીએ, સત્પુરુષના જીવનની અંદર પણ આ નિયમો હતા, તો આપણા જીવનની અંદર પણ આવું તપ આવે એવી આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.